નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. રાજકોટની ઘટના બાદ જિલ્લા વહીવટી તંત્ર દ્વારા આપવામાં આવેલી સૂચનાને ધ્યાને રાખી ચલાલામાં શોપિંગ મોલ, હોટલ, બેંક જેવી ઇમારતોમાં ફાયર સેફટીને લઈને ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. ચલાલા પોલીસ દ્વારા ચલાલા નગરપાલિકા ચીફ ઓફિસરને સાથે રાખીને ફાયર સેફટી અંગે ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. ચલાલા શહેર પોલીસ દ્વારા shopping mall, hotel, tuition classes, bank જેવી તમામ જગ્યાએ ફાયર સેફટીને લઈને ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું અને ફાયર સેફટી અંગે માર્ગદર્શન આપ્યું હતું. ફાયર સેફટી લઈને અમરેલી તંત્ર દ્વારા હવે બાજ નજર રાખવામાં આવશે. Mehul Trivedi, Nation Plus News, Amreli. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.